હારું હોળી આવી છે, માં કોક કરવું તો પડશે. આપણા ઓણાનું છોકરાનું કરવું પડશે. ના હોય તો પેલા ભાઈને બોલાવું, તે જતા આવું, તે બોલાવતા હો, પેલો કલ્લો બોલાવતા હો. તે કલા અમે
હા બાપા, આવ્યો. હા,
જજે, આપણે પેલા મોણકા પણ બોલાવતા આવજે.
મનકા પાન શું લેવા?
કોમ છે મારા ભાઈનું.
એ તો પેલી વખત ગાળો દેતા જ મને.
એ તો દી પણ બોલે, મારે બીજું કોમ છે અને આપણું આ હોળી આવે છે ને એટલે ઓણું કરવાનું છે તારા બાયડીનું.
શું કામ છે? હા, બાયરે નાનું કરે.
ઓહો, એટલે બોલાવતા કે એમાં બાપુ બોલાવશે એમ કે છે.
હા, તો હાલ જ બોલાવતા હું.
હો,
હા, મારે બાયરે લેવા જવાનું.
ઓહો ઓહો હો.
હાલ હાલ જ જતા હું.
હા.
ફટાફટ બોલે આવું. મનકા ભાઈ પહેલી હોળી છે, ફરવા બરવા જતા પાવા બૈરાન બે જણા.
પીલા ભાગી ભાગીને હું એ થાક્યો, પીલા ભાગી ભાગીને હું એ થાક્યો. આ મજૂરી કરી કરીને હું એ લેવાનું, મજૂરી કરી કરીને હું એ લેવાનું. પીલા ભાગીને હું રે કરું, પીલા ભાગીને હું એ કરું.
મનકા બા, ઓ મનકા બા, મનકા બા, મારા બાપુ બોલાવે છે,
હું છે લે? હું કરવા બોલાવું છું?
કોમ છે ઈવન.
હું કોમ છે?
હા, ઓણામ જવાનું છે.
કરાવવાનામાં
મારે પહેલી હોળી છે, બાયરી નાનું કરવાનું છે.
તે કરી આવો હાથે જઈને. અમારું કહેવા આવ્યા છો?
તમામ બોલાવે છે.
નહીં આબુ, કરી આવો હાથે જઈને. બીજા મેકલી દેજો ઓણામાં, મને બોલા બોલા નહીં.
પણ આ મારા બાપા તો આમ બોલાવવા મોકલ્યો.
તાતા બાપા મેકલજે.
હા, તો કહું મારા બાપાને.
હા, કેવું જ કેજે. ઠીક આ હું શોધી આવી ગઈ કર.
એ ના આવું તો કોઈ ના કોમમાં કેટલાય છે.
હું બકતો બકતો આવું છું લે.
એટલે અરે આ બોલાવે તો તે મારા મનકા પાન.
શ્યામ.
કેમ?
મારે પહેલી હોળી છે એટલે ઓનામ જવાનું હતું.
કેવું કીધું?
ના કહેતા હતા, શી ખબર હું
સમૂહ થયું વળી. તે કોઈના ના આવતું રે, એકલા થોડા છે, બીજા કોનું લઈ લેવાના.
આ ગામમાં છે ને આપણે કેટલાય.
હા,
એ ગામમાં ઘણા રહ્યા, લેતું જવાનું.
આ ગામમાં છે એ ના આવું તો હું કઈ ઓનું નહીં જાય.
અને એવાનું હું સાપ મારી છે કોઈ રાશિ થોડા તો જાણું છો. એવું થોડું કહી દેજે તાર બાપાને.
એ નહીં આવતો એ બાયરી લાવ્યો.
હા, લાવવાની જ નહીં તાર.
પહેલી હોળી છે મારે. બાપા, ઓ બાપા, ના પાડે છે તો
હા, આવી ગયો. હું કીધું નતું તે?
કીધું આનામ જવાનું છે.
તે
હેલો, તે કે બીજો લઈ જજો કે નહીં આબુ કે મારે.
એને હું થયું છે એવી હાની વાટી પડી છે.
એ તો શી ખબર, અમે એ કે બીજો લઈ જાઓ કે આવશે કે બીજા.
તું કોક આડું અવળું કઈ બોલે તો નહીં કઈ વાન
કશું નહીં બોલે. હું તો કીધું કે મારા બાપો બોલાવું છું આનામ જવાનું, કે નહીં આપવું, બીજું કોઈ નહીં બોલ્યો.
તે લખણ છે રાતે
એ હેતમ હતા.
એ તમ છે.
હા, કે તારા બાપા મોકલજે એમ કહેતા હતા.
હારે હું ભેગો થઈ હવે. હા
ભેગા થઈ આવજો તો.
હા, તું પેલા જલાપાન બોલાવતા હો.
એ હા.
જા.
ભુરાવ ફોન કોક કરશું ને હારું બે ડુંગો ઘાલ લાવજો.
હા કરીએ ના હોય તો તાળો અમે ભેગા, અમે બે ભેગા થાય તો પછી ગોઠતા નહીં આપણને.
હા હા, ના આપણને ગોટે ને ગમમાં નહીં ગોટતા હાલા.
એમ જ ને, ના હોય તો હળો ડુંગું કરતા આઈએ તે હળગ જ એમ જ ને, હળ હળા કહેતા આઈએ
અને પેલો આમ મેળ આવે છે ને મેળ આવે છે. અને હેડો. હા કાંઈ થઈ કે હાલા પેલો તો હા તો આવું આવું તમે વાતો કરતો કરતો જતો હતો.
બરોબર સળાઈએ. શું કીધું?
બરોબર છે, રાઈએ જબરજસ્ત.
હા
અરે આ હાલ ને
અરે બોલો અંકાજી.
ક્યાં છો?
શાંતિ છે ને?
હા થઈ નીકળ્યા હતા, કીધું તમે ભેગા થઈ ગયા, કીધું પેલો શું વાતો કરતો કરતો આવતો હતો.
એ મને બોલાવા આવ્યો હતો.
કેમ?
એ કોઈ બાયરીનું ઓણું કરવા જવાનું છે.
અરે આ આટલા દાડે તમે બોલાવે ને નવું બોલાવા આવ્યો?
ના જઉં પણ જતો
રસ્તામાં જો ભેગા તો જો જો તો બોલાવે છે.
હું પણ હું ના જઉં.
હા એ જતા ના
વાદળો ને જઉં તોય ના જઉં.
હા એમ જ ને, નકર શેવું શેવું કહેતો હતો કે નહીં આવે કે પડી રહ્યા મારા, કે હું લઈ આવ્યો જઈને એમ કે
એ તો લઈ આવશી કે હવે જોયું છું કે હું
કે છે હેરા નહીં આવે ને તો હું એકલો લઈ આવ્યો.
એ તો લઈ આવશી કે હું જોયો કે
કે મારા પહેલી ઓડી છે ને કે મારા તો કે જોવા હું એકલો લઈ આવ્યો કે અમે બહેરીને બે જણા ફરવા ના જો.
એ લઈ આવવા દેજો કે હું જોઉં કે સેવ લાવે છે.
જતા ના પાછા તને તો હો.
ના યાર, વાદળો ને જઉં તોય ના જઉં. આ તમે આવા છો હેડ્યા છો?
હા હા અમે આમ જીવી કીધું ખેતરમાં ખેતરમાં ઓટો મારતા આવીએ કે
ઓમ જઈએ છે પેલકોર ખેતરમાં જતા તમારા.
એ તો ના હું હાલ જ પીલા ભાગીને આવ્યો.
એવું છે?
ઓવા
લેવડો તાર જઈએ અમે.
જતા ના તા હો.
ના જઉં, જતો હું.
હાર હેડો તા.
હારું ઓણામ જવાને પણ જવું તો નહીં જ, ભલે ગમે તે થાય જવું તો નહીં જ. હા હારું જવા દે ઘેર.
આ શિકાર લાલભા છે ને ઓળી આવે છે તે શિકાર શું કર્યું? બહુ બહુ લઈ આયા કે ના લઈ આયા શિકાર?
અરે આવો આવો,
હો લાલજી, બોલો શાંતિ.
આવો.
હા
હા, પાણી લાવજે, પાણી લાવ.
હું સાથે હોળી બોળી આવે છે તે પછી?
આ હોળી આવે છે ને, શું કરે તાણ?
હા
હોવે, હોળી આવે છે પણ હાલો થોડો લોચો પડ્યો છે અમારે.
હું લોચો પડ્યો?
આ અમારે પેલો નહીં, એ હાલો હમો પડ્યો છે.
હા કોણ કોણ પેલો મોણકો?
ઓહો, અમારો ભાઈ
શું થયું છે વળી?
એ કહેતા મેં આ છોકરાને મેકલ્યો કે બોલાવા, એટલે કે ઓણા બાણા હું ના જાઉં.
હા
કીધું ઓણા મોકલવો પડે ભાઈને, તો પહેલો મોકલવો પડે કે.
પેલા ભાઈ જ આવે તને બીજું કોણ આવે?
હા, એટલે પહેલાં એને મેં કીધું તું બોલાવતો હોય ત્યારે આવડ્યો કરે હતા કે તારા જે બીજા હોય એવાને મોકલ ને એવું બધું કહેતો હતો.
હા તેવું એટલે તારે બે જણા લડ્યા હતા પેલા?
ના, અમે કોઈ, હું તો કોઈ બોલ્યો નહીં, કશું બોલ્યો નહીં.
કશું નહીં બોલે? તાન ઈવન હાનું પેલું છે
શીખર આમાં હું અટી પડી જાય તો આમાં શું ખબર પડે?
એ તો પૂછવું પડે પેલા, મોકલવા પડે તાણ ઓણામ તો મોકલવા પડે કે.
હા, એ તો આમાં હું ભેગો થઉં તાણે આમાં ખબર પડે ને.
હા તો ભેગું થવું પડે એવું જ. હા હું હંગાથી આવું.
આપણે બે જણા જવું ના હોય.
હા હું હંગાથી જઈએ હળો.
હેલો, તું એટલે ચા બા મેલ, અમે ભેગા થઈને આવીએ.
ચા બા મેલ, અમે ભેગા થઈને આવીએ.
હો, હા,
એ હા
હા ના હું મોન.
તમે ખાલી બે શબ્દ કહેશો અને કે તારા હું અટી છે.
હા હા લે આ પાવડો મેલ દેજે.
હા મેકું.
જો આટી હોય છે તારો કે એમાં ખબર પડશે.
હા હવ સમાધાન થઈ જાય.
હા, ફાઇનલ હો સમાધાનમાં.
ફાઇનલ ફાઇનલ મો એટલે કેવું ના પડે.
હા
એ લાલભા,
અલે આ લાલભા શું આડ્યા?
હા,
છે અડે બે જણા?
હા
આ થોડું ભાઈના કોમ છે,
હા, શું આડ્યા તારે?
હા, આ મોણકાજી નીકળ જવું છે.
શું કોમ છે?
શા હું હતું?
એ પાછા કોક ઓન મોકલવાનું છે ઓણું યોન
આ
હા હા, ઓવા વાહ વાહ.
છોકરાનું. હોળી નહીં આવતી આગળ, હોળી આવે છે એટલે ઓણું મોકલવાનું છે, તે કોક ના પાડે છે.
તે નાચ પારે કઈ રા શું કહેતા હતા હમણાં?
શું કહેતા હતા?
અમે ભેગા હતા ને એવું કહેતા હતા કે કોઈ હોય તો બોલાવતા નહીં અમને, અને આવું કોઈ કોણું બોણું હોય એટલે બોલાવશે.
હા હા, એટલે એ તો પછી ભાઈઓમાં ભેગું થવું પડે.
પણ એ તો શું કહેતા હતા કે પેલો શું કહેવાય, વાદળો ભૂઈ પડે ને તોય હું તો ના જઉં આમ.
હા, ના શું પડે, હું આવું છું ને એટલે બધું ભલ ભલું સમાધાન થઈ જાય.
પણ એ તો ના જ કહેતા હતા કે હું તો આજે નહીં જાઉં, કાલે નહીં જાઉં એમ કે છે.
શી ખબર તારા.
ના શું થાય, હું બધું કરી આલું.
એ પણ ભૂલ તો આવી જવા કે એમને હું ના કહેતા.
હા, ઓની ભૂલ તો આવી જવા કર.
અમે એ તો તમારા ભાઈઓમાં શું થયું છે તો અમને ખબર ના હોય કોઈ આળું.
એ તો
હા, હું કદી અમે લડ્યા ઝઘડ્યા નહીં
તમે જાણો, તમારા ભાઈ જાણે.
હા,
તો પછી એનું શાનું થાય?
તો બોલતા જ નહીં તાન.
એ તો હા, આ કાલે મેં તો બોલાવા છે, મને ભેગા નહીં કે હું પેલા છોકરાને બોલાવવા મોકલ્યો હતો.
અમે એ શિકાર એરા રહી ગયા છું કોક શિકાર હાનું હોય ઓન ઓટી પડી જીવન પૂછવું પડે.
કોક જમીન બમીનમાં ડખલો જ નહીં પડે પછી.
ના, એવો કોઈ ડખલો નહીં, એમાં તો કમ્પ્લીટ છે,
કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે?
એ તો કમ્પ્લીટ છે.
હા, તો આપણે પૂછી જોઈએ વન.
આ તો કોઈ બહેરાન માથાકૂટ હોય થયું હોય ને તો ભાઈ એવું બને પાછું.
હમ હા, તો
હા, એ થાય.
એ
બહેરોમાં પાછું બોલચાલ થાય ને એટલે એવું થાય.
હા હા
ભાઈઓમાં કોઈ ના હોય.
હા, આ બહેરોમાં જે થાય એ બધું
બસ, હા
આ જે છે બધો બહેરો ડુંગો સાપો છે,
થાય
હા, એ સોંપી ગયું હોય ને
બીજું કોઈ નહીં.
એટલે.
તો એવું થાય. લેવડો થાય.
લેડો, હા રેડો.
હા, તો લેવા તા.
હા રેડો તાન.
હા,
હા.
તમાકુ હા તો તમાકુ કમ્પ્લીટ કરી નાખો.
અરે આવું ને આવું ને
શું છે મોણકાજી, શાંતિ છે કા?
હા ભાઈ, શાંતિ છે એકદમ.
હા, તો
પેલા છોકરાને બોલાવવા મોકલો છે, ટેરકાતા હતા ના.
ના એ તો લઈ જશે ગમે તેને, ગમે તેને લઈ મેકલા.
શમ એટલે શું થયું છે તમારે?
ના ના, પણ લઈ તો લઈ જશે. પેલા દિવાળી વાણું આવ્યું તું, દિવાળી વાણું કરે બીજાને મેકલ્યા હતા પેલાનો.
હા, બીજા વારા પરથી મોકલો કે
હા,
હા, મારા પરથી એટલે અમે
તાણ
પણ એ
નતા.
તમે હતા પણ વારા પરથી આમાં તમે ભાઈઓ છો ત્રણ જણા, આમાં પેલો રિહાઈ જાય તો શું કરવાનું?
તમે હતા. હા હા, પછી
એ તો એને મેકલ છે
એ હા હા,
તમે મોટા તો સમજણ તમારા નહીં
તાણ.
તાણ મોટા છો એટલા ખોટા છે બનો છો તમે?
એટલી.
પણ એ તો દિવાળી મેકલું તું ને યાર.
દિવાળી પણ દિવાળી પેલા ઓહન પેલા બીજા બીજા ભાઈ છે ને
પણ એ
દિવાળીની ઓટી
આપે ઈવન
શ્યા ભાઈ,
લઈને અત્યાર સુધી ના બેસી
મોકલ્યા હતા.
અમે નતા, અમે નતા.
રહેવાય તમારે.
તમે હતા પણ આ વખત તમે જો
હા,
શા આ વખત
તાણ
તમને આખા ચાર નહીં હાલતો.
તે આ વખત આ ફેરી નહીં મેકલા તા?
આ વખત એવું કીધું કે આ પેલી વખત હું જોતો તે આ વખત ઈવન મોકલો.
હા
હા, પેલા ભાઈને મેં એકલો એમ તો એટલે તાર પછી
એ તો સમજો ના છે બચારા. એ તમે ખોટા ના થો મોટા થઈને.
તમે એને જેમ એમ ના કીધું કે તારા લાખોરા હું જાઉં, એને નહીં બોલાવો
તાણ તમારું કોઈ બીજું કોઈ ઓટી છે તમારે?
હા, ના ઓટી કોઈ નહીં.
કોઈ લેવા દે તાર પછી
કોઈ લેવા ખાવાનું છે?
એ પેલો કલ બોલી ગયો તો કલ્લો એ
શું બોલે?
હું બોલી ગયો તું?
ટોપું કારણ કીધું તો નતું કરી ટોપું.
અરે તો છોકરું છે, છોકરું છે.
અરે ટોપું તમે છોકરું છે, છોકરા વાદે તમારા ભાઈઓમાં છૂટા થવાય લે.
છોકરું જ આપ ઘેર ના છાણ જવું દી એનો.
અરે પેણાય પણ પેણાય છે વર્ષે 20 વર્ષે પેણાયો છે ને,
હા,
પણ હવે તો ખબર પડે કે ના પડે યાર.
ખબર તો પડે પણ 20 વર્ષે પેણાયો એટલે હજી તો નેનો જ કહેવાય.
એ
અને પેલી ઓળી નહીં ને
પહેલી તો સચ કે મને ખબર છે કે એની પહેલી છે.
તાણ પછી તાણ આમાં તો શું હોય પેલા ખબર છે, પેલા અંગ્રેજો નતા રાજ કરી ગયા ભાગલા પાડીને, આ તો ભાગ પાડીએ તો પછી તમારે ભાગલા પેલા થઈ જાય.
ત્યાર પછી
પણ ભાગલા હેરાય પાડ્યું છે યાર.
ખબર પડે તમને? તમે ભાગ પાડ, તમારા ભાગલા પડી જાય ને તો ગોમ વાળો રાજી થયો.
એ વાત સારી સાચી, એ વાત સાચી.
તાણ આ તો બધા પેલા બીજા છે ને એ બધા છે ને, તમે છૂટા પડશો ને તો તમને જોઈને રાજી થવાના છે બધા.
હા
રાજી રાજી થઈ છે.
રાજી તો થોય.
આ તમે છો પૈસા વાળા, આ હાર્યા છે પૈસા વાળા, આપણા નેના પૈસા વાળા એ પૈસા વાળા છે.
હા હા
હા રાજી તો થોય.
જો ત્રણ જણા ભેગા થાવ ને તો આખા ગોમનું ઊંચું કરશો.
હા,
હા તો એમ કરવું પડશે હો.
તાણ તમે છૂટા થઈ જાઓ તો પછી ગોમ વાળા રાજી જ થવાના છે કે?
આવા સમજણ તમારા છે ને આવું અવળાઈઓ કરો.
સમજણા છો ને એ મોટા થઈને આવો ખૂટકો તો યાર ના ચાલે આવું.
હા હળો તા,
હેળો આપણા ના હોય તો ઘેર
સમજી જો અત્યારે, સમજી જો હો.
હા હળો તા, હા
વાપર્યું લેવડો આપણા.
રાજી ખુશી જી આવજો,
હા હળો.
હા ભાઈ, હેળો
લઈ આવજો હો.
હા તમે હળો કે
આપણા ઘેર ચા પાણી કરીને ચા
ઘેર ચા પાણી ચા મેં આવ્યો છે.
ચા મેકી દે.
મેં લઈ દો. હળો હલો.
મારા મોડું થાય યાર હેતર મોટા.
ના ના, નહીં મોડું થાય. વાપર્યું, ચા પીને જ જવાનું છે.
હા, ચા પીને જ જવાનું છે.
હા હા હળો તા.
હવે મોડું નહીં થાય ને, આટલું આટલું અવસર પટાઈ દે આવ્યું છે.
અવસરમાં યાર ભેગું જ રહેવાય,
હા
હળો હળો તારે, હળો તારે પતાઈ દઈએ તાણે.
ગમે જેવો ઝઘડો થયો હોય ને તોય ભેગું થાય.
હા હા
હા
તાણ
હા,
અરે કલા તો ચા બા મેલે કે નહીં?
હા
ચા બા મેલતો હે લેતો હે.
હા
એ કામ કર, પેલા પાણી લાવજે, પાણી લાય.
સારું બેહવાનું ગમતું નહીં.
બેહો બેહો,
બેહો બે.
કોને પીવો ચા મેલ્યો
હા, પેલો ના લો
લ્યો પીઓ.
હમણાં યાર મને ના કહેતા.
એ તો હા ના પાડતા, તારે બોલવાનું નહીં બતાવવાનું. તારા ખાલી ચાલે તો હે પાણી પી ચાલે તો.
છોકરાવાળી ના રહેવાય,
હા એ વાત સાચી, છોકરો વાલે ના યાર.
છોકરાઓ નહીં વપરાવાનું કે બહેરોનું નહીં વપરાવાનું?
આ બહેરો તો વપરાય જ નહીં યાર.
ના વપરાય.
હા ચા નહીં પીવો યાર, નહીં પીતો ચા,
ચા પીવો પીવો,
ચા ચા પીવો.
નહીં પીતો ચા,
ચા મારું મન રાખો, પીવો.
પીવો ચા.
લા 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 લા
ચા પીતો નહીં યાર.
ના, ચા તો હાલો,
લા લા, તમને પીતા લા લા લ્યો લ્યો, પીવો પીવો.
યાર નહીં પીતો ચા પણ
પીવો પીવો,
એ
હા બાપા,
થોડી તો પીવો. લા
થોડું પીવો એ.
થોડી ચાલજો યાર.
લે લે લે, પીવો
પેલો
બસ બસ બસ.
પીવો પીવો, લ્યો.
ના લાયક રખાબી ચા તું હાલ, તને કેમ ખબર નહીં પડતી? જાણો છો આમ સમજણ આટલે કોઈને ચા હાલવાની કે ના હાલવી એ બધી આપણને ખબર પડવી જોઈએ ફટ લઈ.
બસ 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 બસ. કોઈક મહેમાન આવો તો આવો કહેવાનું,
હા, મહેમાન આજ આવો કહેવાનું, બોલાવવાનું, પછી ઉડધું ના બોલવાનું, એવી ખબર પડી જોઈએ.
આવકારો આલવાનો.
અને પછી પાણી પહેલું હાલવાનું, ચા પી દેવાની.
ઓણામાં પાછું સોમવાન દાડા જવાનું છે.
મને દાડા જવાનું
ઓવે.
સોમવાર દાળ સવારે વહેલા તૈયાર થઈ અને આપણે ચોકડી આવી જજો.
છે યાર, હેડો તાણ.
ઘેર આવશો તો ઘેર.
ઘેર આવી જવું નહીં ચાલે?
ઘેર આવી જજો. એટલે તમે પેલા રઘો છે ને, રઘો મોરભાઈ.
રખો પેલો.
ઓવે.
એ બે જણા જવાનું છે.
હા મા ગાડી જે લેતા આવ્યો તાણ.
હા તે એને લેતા આવજો.
હા હા,
ભાડું તમારે જે થાય એ મળી જશે.
ના ભાડું તો નહીં લેવું યાર, ભાડા હું લેવાનું હોય?
ના ના,
ના ના, તો ભાડું તો આલવું પડે. ભાઈઓ મારે બીજા ના લઈને કદાચ ભાઈઓ આલો સારું.
ના ના યાર, ભાઈનું ભાડું લેવાય યાર.
હા, લેતા આવજો તો મને ગેસ ના ખાઈ દેવું બીજું.
હો
ઘરની ગાડી યાર ભાડું હલે ગેસ નખાઈ દેવું હતું.
હા, તું બોલે રે વચ્ચે, તારા નહીં બોલવાનું તારે.
તમારી વાત છે.
શાંતિથી રાજી ખુશી યાર જી આવવાનું.
હા,
ના ના, જી આઈએ હળો ને.
આ બોલાવા આવે ત્યાં આવી જાવ તો મારો કોઈ આવી મગજમારી થોત જ ના.
ના, હળો જી આઈએ.
ના થાય તાન તાન સોમવારે જવાનું છે.
સોમવારે ને સવારે જી આઈએ.
સવારે 8 વાગે તૈયાર થઈને આવી જઈએ.
એ દાડા ઘરનું કોમ એ દાડ પડી મેલજે પાછા કોઈ
હો
હા
હો.
ફરી મળજો.
હાલ પડી મેં ગાડી આપણા પાસે લેતા આવીશું, બરોબર.
પાણી બાણી વાળવાનું હોય ને તો બે દાડા મારે બે દાડા પૈ કાઢજો. શું કેવું?
અને પાછા પજે નમારો પડશે કોળીમાં.
એ તો પછી પગે લગાવશું.
એ તો પછી લગાવશું, પણ હું કહું કે આર્યો આ જો ઓનું છે તો પછી કાલ તમારું આવશે,
હા,
હા,
એટલે ભેગા રહો ને તો જ સારું રહે.
કાલ કાલ મારા પેલા રમણીયા આવશે કે પાછું?
હા, આ જો ઓનું છે તો કાલ તમારે રમણનું છે.
રમણનું છે પાછું
તો પછી અમારે નહીં જવું પડે પછી.
હા તો આરા અમારે હા એ તો આવશી,
પાછું એક વખત આવવું પડશે પાછું, કહી દેજો પાછા તમે.
ના ના, તમે આવ્યા છો એટલે પછી તમારે આવવું જ
તમે આ એ આવશી
હાર હળો તાણ.
પડશે કે.
તાણ,
હો,
હાર હા, ફાઇનલ જી આવીશું ભાઈ.
એટલે જી આવજો રાજી ખુશી. આવું નહીં રાખવાનું ભાઈ આમાં.
ના ના, હેલો તાણ હવે
હા હા,
હા
સોમવારે મળશું તાણ.
જો તમારે પેલું પાણી વાળવાનું હોય તો જો તાણ. હો,
હા, શું કીધું?
હા
હા,
હો ને, એ તો જી આવ્યો હું.
હા હા જી આવજો.
હો ને.
હા
તમે આવ્યા તો વળી સારું થઈ ગયું, આવી ગયું.
હા મેળ આવી ગયો ને.
નકર અળસી અળીઓ કરતો હતો.
હવે તો કરતો હતો પણ આ તો
હું આને મોકલે ને તો કે હું તો નહીં આવું ને આમ ને તેમ એવું કહેતો હતો.
કે તમારે જે હોય એને લઈ જજો, કે હું નહીં આવતું કે.
હું આવવાને એમ કીધું હતું પહેલાં.
એટલે થોડું એવો ને સમજણમાં થોડી સમજણ આપણે હરખું કહેવું પડે, મગજમાં ફેડ હોય એટલે કહેવું પડે.
ઓવ, એટલે જમવાના દાડા મોકલી દે, બરોબર?
હા લાલજી તાન અમે જઈએ. હા આવજો.
હા તો હા, આવજો.
આવજો બા.
અને બોલવામાં થોડું માપ રાખજે, થોડું મર્યાદા રાખવાની, થોડી બોલવામાં સભ્યતા રાખવાની, થોડી
હા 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 હા.
એ તો હું એ તો હું
મોટા આગળ છે ત્યાં બોલાય. હો
એ તો
સમજાવું.
એ ખબર દેજો તે.
હા હા હા, હેડ તાણ તું અમે શું કરું છું?
એ હા આવજો તાન.
હું જઉં આમ ખેતરમાં.
પેલું પાવાનું છે એટલું પૈ દે હો.
એ હા,
અને હું પેલું બધું લાવવાનું છે લાવી દઉં. હો
લાવી દો, હું પાણી પી જાઉં તને.
હા હા હો,
હા,
કોરોના રા પાછું
એ હા.
મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય
લાઈક કરજો.
શેર કરજો.
અને મિત્રો, કોમેન્ટ જરૂર કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ ના.
જય ભવાની.
જય ભવાની.